નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન ભવ કેમ્પ યોજાયો. ધારાસભ્ય ડીકે સ્વામીએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાવી. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજરોજ આયુષ્યમાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામીએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. તેમની સાથે ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, આમોદ શહેર ભાજપ મહામંત્રી પ્રમોદ પટેલ, આમોદ નગરપાલિકા સદસ્ય બીજલ ભરવાડ, રોગી કલ્યાણ સમિતિના સભ્ય ચંદ્રકાંત પટેલ, વૈભવ શાહ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આયુષ્યમાન કેમ્પમાં ભરૂચ સિવિલ હોસ્પિટલના અગિયાર તજજ્ઞ તબીબોએ સેવા આપી હતી, જેમાં આમોદ નગરજનો સહિતની આસપાસના ગામ લોકોએ પણ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આયુષ્યમાન કેમ્પમાં ચારસોથી વધુ દર્દીઓએ તેમજ ચારસો સાહીઠથી વધુ દર્દીઓનો લેબ ટેસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં દર્દીઓને સ્થળ ઉપર જ જરૂરી દવાઓ આપવામાં આવી હતી. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબ અધિક્ષક ડોક્ટર કિરણબેન મકવાણાએ જણાવ્યું હતું કે આજરોજ યોજાયેલા આયુષ્યમાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લઈ અમોને સહકાર આપ્યો હતો અને અમારી આરોગ્ય ટીમે સેવા આપી હતી. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
અ, હું doctor Kiran Makwana, in charge superintendent, અ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર આમોદ. અ, આજ રોજ અમારી હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ અ, સ- આમોદ ખાતે અ, નવ આજે નવ જાન્યુઆરીએ અ, આયુષ્માન આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આપણા માનનીય અ, અ, માનનીય ધારાસભ્ય અ, શ્રી ડીકે સ્વામી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી આપણા જે એસ દુલેરા સાહેબ અને અ, ભરૂચ સિવિલમાંથી અગિયાર તજજ્ઞ જેવા અ, સ્પે- અ, ડૉક્ટરોએ આજે સેવા આપી હતી અને હાજર રહ્યા હતા, જેમાં આમોદની જાહેર જનતાએ અ, આજની સેવાનો ખાસો લાભ લીધો છે. એમાં અ, આજે અમારા સ્ટાફે અને અ, જનતાએ બધાએ સારો સહકાર આપ્યો છે.